બાળકોને કોણ બનેગા કરોડપતિ ગેમ નો અહેસાસ થયો મોટી પાનેલી શાળામાં અનોખી કોણ બનેગા કિંગ ઓફ ક્વીઝ કોન્ટેસ્ટ યોજાઈ ત્રણસો જેટલા બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો જેમાં દસ બાળકો બન્યા કિંગ ઓફ ફ્રીઝ ના સર ઉપલેટા તાલુકાના મોટી પાલેની શાળામાં વિદ્યાર્થીઓ માટે એક અનોખી અને લાજવાબ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં બાળકોના નિખાર આપવાનો શાનદાર પ્રયાસ કરવામાં આવેલ હતો સમગ્ર ભારત દેશમાં સુપ્રસિદ્ધ કલાકાર અમિતાભ બચ્ચન માઇન્ડ ગેમ આધારિત સિરિયલ કોણ બનેગા કરોડપતિ એ ભારે આકર્ષણ જમાવ્યું છે આ સિરિયલ ની લોકપ્રિયતા નાના બાળકો થી મોટા લોકો માં પણ જોવા મળેલ છે ત્યારે બાળકો માં આ સિરિયલ જોઈને આવી સ્પર્ધાત્મક માઇન્ડ ગેમ રમવાની દિલચસ્પી તીવ્ર જોવા મળતી હોય છે આ ઉત્કૃષ્ટતાને ધ્યાનમાં લઈને મોટી પાનેલીની શ્રી સરસ્વતી ધામશાળામાં માઇન્ડ કોન્સેપ્ટ વિષય ઉપર કોણ બનેગા કિંગ ઓફ ક્વીઝ કોન્ટેસ્ટનું સુપરબ અને લાજવાબ આયોજન કરવામાં આવેલ હતું જેમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ માઇન્ડ પાવર ગેમમાં વિવિધ કેટેગરીમાં બાળકોની ઉંમર પ્રમાણે અલગ અલગ વિભાગ કરી પ્રશ્નોનું માળખું તૈયાર કરી દેશ દુનિયા અને દેશની સાંસ્કૃતિક ધરોહર દેશના ક્રાંતિકારીઓ વૈજ્ઞાનિકો ખેલાડીઓ ધર્મસ્થાન ઉદ્યોગ ખેતી અજાયબી ધર્મગ્રંથો તહેવારો શારીરિક ગાણિતિક ઇતિહાસ ભૂગોળ વગેરે વિષયને આવરી લઈને પાંચસો જેટલા પ્રશ્નો તૈયાર કરાયેલા હતા જેમાં ઉંમર અને ધોરણ પ્રમાણે જનરલ રાઉન્ડ રમાડી સેમી ફાઈનલ અને ફાઇનલ પણ રમાડી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ ભરવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓએ પણ ભારે ઉત્સાહ દેખાડી અત્યંત કટોકટીપૂર્ણ જવાબ આપી નિર્ણાયક બનેલ શિક્ષકોને પરસોવાળી વાળી દીધો હતો ગણી વાર વિદ્યાર્થીઓ વચ્ચે ટાઈ સર્જાઈ હતી આખરે દસ જેટલા વિદ્યાર્થીઓ કોન બનેલા કિંગ મેળવવામાં સફળ બનતા શાળામાં તાળીઓથી વાતાવરણ હતું અને કિંગ કિંગ નારા લાગ્યા હતા વિજેતા થનાર વિદ્યાર્થીઓને શાળા તરફથી તાજ પહેરાવી સિલ સર્ટિફિકેટ અને આકર્ષક ગિફ્ટ એનાયત કરવામાં આવી હતી વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને જવાબ દેવાની તેમની શિલ્ક જોતા એ જોવા મળ્યું કે આવી સ્પર્ધા વિદ્યાર્થીઓ માટે સુંદર પ્લેટફોર્મ બને છે કિંગ ઓફ ક્વીઝ જેવી સ્પર્ધા એ વિદ્યાર્થીઓના કૌશલ્યને નિખાર આપે છે સાથે જ ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે કોમ્પિટિશન માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે પારુલ વારગિયા શ્રી સરસ્વતી ધામ શાળા પાનેલી મોટી